આ વિડીયોની સાચી હકીકત જાણતા જજો. મિત્રો, આ વિડીયો અમદાવાદ કાંકરિયા તળાવમાંથી વાયરલ થઈ રહ્યો છે અને આ વિડીયો ઉપર એવું લખવામાં આવ્યું છે કે અમદાવાદ કાંકરિયા તળાવની બહાર જોવા મળ્યો મગર. હવે શું છે આ વિડીયોનું સાચું કારણ અને શું છે સાચી હકીકત ઘટના? આ વિડીયો મિત્રો સોશિયલ મીડિયાની અંદર બે દિવસથી ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. ઇન્સ્ટા, ફેસબુક અને યુટ્યુબની અંદર આ વિડીયો જોઈને ઘણા બધા જે અમદાવાદ કાંકરિયા જવાવાળા લોકો પણ ડરવા લાગ્યા છે. મિત્રો, આ વિડીયો અત્યારે હાલ જે વાયરલ થઈ રહ્યો છે એ વિડીયો શું રિયલમાં હકીકતમાં આ મગર જોવા મળ્યો છે કે નથી મળ્યો, એની સંપૂર્ણ ડિટેલ આપણે તમને બતાવવાના છીએ. મિત્રો, જો તમે અમદાવાદ કાંકરીયા તળાવ જોવા જવાના હોય તો આ વિડીયો જોઈ લેજો, કારણ કે આ વિડીયો જોઈને તમારે ડરી જવાની જરૂર નથી. આ વિડીયો મિત્રો જેને પણ બનાવ્યો છે એને કાયદેસર કાર્યવાહી તો થશે જ, કારણ કે આ વિડીયો બિલકુલ ખોટો છે. મિત્રો, આ વિડીયો એઆઈ દ્વારા બનાવવામાં આવ્યો છે. આ વિડીયો દેખાવમાં ભલે રિયલ લાગતો પણ આ વિડીયો રિયલ નથી. તો મિત્રો, આવા ફેક વિડીયોથી સાવધાન રહેવું અને મિત્રો આવા ફેક વિડીયો જોઈને આપણે કોઈ ડરવાની જરૂર નથી. અમુક લોકો મિત્રો આવા એઆઈ વિડીયોને સાચા માની બેઠતા હોય છે અને મિત્રો ત્યાં જતા પણ ડરતા હોય છે. પણ મિત્રો આ જેને પણ વિડીયો બનાવ્યો છે એને કાયદેસર કાર્યવાહી થશે. આવનારા સમયની અંદર આના કોઈ નવા સમાચાર મળશે તો આપણે તરત જ તમને બતાવતા રહીશું. પણ મિત્રો, જે આ વિડીયો વાયરલ થઈ રહ્યો છે એ બિલકુલ ખોટો વિડીયો છે, એઆઈ દ્વારા બનાવેલો છે, તો તમારે ખાસ નોંધ લેવી. આ વિડીયો બતાવવાનું મકસદ આપણું એટલું જ હતું કે આવા ફેક વિડીયોથી સાવધાન રહો, આવા એઆઈ વિડીયોથી સાવધાન રહો. એવો પણ એઆઈ વિડીયો ન બનાવો કે લોકોને કંઈ પણ જાતનું નુકસાન થાય. મિત્રો, આ જે વિડીયો બનાવ્યો છે એ વિડીયો વિશે તમારું શું કહેવું છે એ કોમેન્ટ કરીને જરૂરથી બતાવજો. બસ આજના માટે આ માહિતી હતી. મળીએ એક નવા વિડીયો સાથે.